રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે હવે વરસાદ વરસતા જ અમદાવાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે ચાંદખેડા માનસરોવર વિસ્તારમાં વરસાદી પાણીની સાથે જ ઉભરાતી ગટરોનું પ્રદૂષણ પાણી રોડ ઉભરાતી ભરાવાની સમસ્યાઓથી નાગરિકો હેરાન પરેશાન થઈ ગયા છે. જ્યાં વરસાદમાં પાણી ભરાતા પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. આ બાબતે સ્થાનિક રહીશો દ્વારા કોર્પોરેશનમાં અનેકવાર રજૂઆતો કરવા છતાં સમસ્યાનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. તે ઉપરાંત સ્થાનિક જનપ્રતિનિધિ કાઉન્સિલર રીટાબેન તથા રાકેશભાઈને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. ત્યારે આ સમસ્યાનું તાત્કાલિક નિવારણ નહીં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર સુધી ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમે ચાંદખેડા વિસ્તાર માનસરોવરમાં રહીએ છીએ અને છેલ્લા પંદર દિવસથી ગટરનું પાણી બેક મારતું હતું, જેની અમે ફરિયાદ પણ આપી હતી જે કોર્પોરેશનમાં રતનબેન દ્વારા, હા ને, રીટાબેન અને રાકેશભાઈ જે કોર્પોરેટર છે અહીંયાના બીજેપીમાંથી, એ લોકોને પણ અમે જાણ કરી હતી અને કોઈએ ધ્યાન દોર્યું નથી.
રીટાબેનને અને રાકેશભાઈને.
અને ગટરનું પાણી બહુ જ બેક મારતું હતું અને ગઈકાલે રાત્રે વરસાદ આવતા પ્રી મોન્સૂનનો જે પ્લાન હતો એ પણ ફેલ ગયો છે અને અમે જાણકારી પણ કરી છે, પણ કોઈ ધ્યાન દોરતું નથી. જો સત્વરે ધ્યાન નહીં દોરવામાં આવે તો પછી અમે લોકો મ્યુનિસિપલ જે કમિશનર છે એના ત્યાં જઈને અમે ધરણા દઈશું, જેનું જલ્દીથી કામગીરી થાય તો સારું. કેમ કે પાણી વરસાદનું હોય તો એક ટાઈમ પર થોડું ઘણું ચાલી બી જાય, પણ ગટરનું છે અને ગટર સાથે વરસાદ આવતા ઘરમાં પાણી જાય, રોગચાળો ફાટી નીકળશે. તો જે પ્રી મોન્સૂનનો જે પ્લાન છે ગવર્મેન્ટનો એ પણ અહીંયા કંઈ ના કંઈ ફેલ થાય ફેલ થાય છે. તો પ્લીઝ.